તો મયુર માકડિયા પોલિટિકલ હેડ અમારી સાથે જોડાઈ ગયા છે, આપણે એમની સાથે વાત કરીએ. મયુર, ભારતીય જનતા પાર્ટીએ આ તમામ નામો જાહેર કર્યા છે, એમાં સમીકરણો ભારતીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીએ જોયા હશે, વધુ શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
જી બિલકુલ, ભારતીય જનતા પાર્ટીએ જે ઉમેદવારો છે તે જાહેર કરેલા છે અને જો ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર જે બેઠકો પર ઉમેદવારો જાહેર કરેલા છે, ચહેરાઓ નવા આપેલા છે, પરંતુ જ્ઞાતિગત સમીકરણ જે છે તે તેમનું તેમ છે ને તે જ જ્ઞાતિની અંદરથી પ્રતિનિધિત્વ આપવામાં આવેલું છે. રિપીટ ઉમેદવારની પહેલાં વાત કરી લે તો અમદાવાદ પૂર્વની અંદરથી એચ એસ પટેલ અને ફરીથી રિપીટ કરવામાં આવેલા છે. તે જ રીતે વડોદરા લોકસભા બેઠક ઉપર રંજનબેન ભટ્ટ છે તેમને રિપીટ કરવામાં આવેલા છે. જો નવા ચહેરાની વાત કરવામાં આવે તો સાબરકાંઠાની અંદર દીપસિંહ રાઠોડના સ્થાને હવે જે છે તે ભીખાજી ઠાકોર અને ટિકિટ આપવામાં આવેલી છે. તે જ રીતે જો વાત કરીએ તો છોટાઉદેપુરમાં જસુભાઈ રાઠવાને ટિકિટ આપવામાં આવેલી છે. વલસાડની અંદર ધવલ પટેલને ટિકિટ આપવામાં આવેલી છે. સુરતની અંદર મુકેશભાઈ દલાલ ને ટિકિટ આપવામાં આવેલી છે, મૂળ સુરતી છે. તે જ રીતે ભાવનગર બેઠક ઉપર જે છે તે નીમુબેન બાંભણિયાને ટિકિટ આપવામાં આવેલી છે. આ જે તમામ બેઠકો છે તો તેની અંદર ભાવનગર બેઠક ઉપર જે છે તે વર્તમાન જે સાંસદ છે તેમની ટિકિટ કાપવામાં આવેલી છે અને તેમના સ્થાને નીમુબેન બાંભણિયા જે પૂર્વ મેયર પણ રહી ચૂકેલા છે, વર્તમાનની અંદર જુનાગઢ જિલ્લા ભાજપના તેઓ પ્રભારી છે, કોળી સમાજનું તેઓ નામ છે, સારો ચહેરો છે, શિક્ષિકા રહેલા છે અને તેમની જે પસંદગી છે તે ભારતીય જનતા પાર્ટીએ ભાવનગર લોકસભા બેઠક માટે કરવામાં આવેલી છે. તે જ રીતે જો વાત કરવામાં આવે તો છોટાઉદેપુર છોટાઉદેપુરની અંદર જસુભાઈ રાઠવા અને ટિકિટ આપવામાં આવેલી છે. રાઠવા સમુદાય છે તેમનો આ બેઠક ઉપર દબદબો રહેલો છે અને ખૂબ મોટી જે વોટ બેંક છે તે રાઠવા સમુદાયની છે અને પાર્ટીનો જે જૂનો કાર્યકર છે ને તેમની પસંદગી કરવામાં આવેલી છે. તે જ રીતે જો વાત કરીએ તો વલસાડ બેઠક ઉપર નવો ચહેરો આપવામાં આવેલો છે, ધવલ પટેલ અને ટિકિટ આપવામાં આવેલી છે અને યુવા ચહેરો જે છે તે પાર્ટીએ મૂકેલો છે. તે જ રીતે જો વાત કરીએ તો સુરત શહેર જે બેઠક છે તેની અંદર મુકેશ દલાલને ટિકિટ આપવામાં આવેલી છે. મુકેશ દલાલ મૂળ સુરતી કહેવામાં આવે છે અને આ બેઠક જે છે તે મૂળ સુરતીને આપવાની છે. પાર્ટીનો જૂનો કાર્યકર છે અને તેમને જે ટિકિટ છે તે આપવામાં આવેલી છે. માત્ર બે જે સાંસદો છે તે આની અંદર રિપીટ કરવામાં આવેલા છે અને સાત જે ઉમેદવારો આજે ડિક્લેર કરેલા છે. હજુ પણ બીજી ચાર બેઠકોના ઉમેદવારો ડિક્લેર કરવાના બાકી છે, પરંતુ આજે જે છે તે આ સાત ઉમેદવારો ગુજરાતના એ ડિક્લેર કરવામાં આવેલા છે અને તેમની જે પસંદગી છે તે કરવામાં આવેલી છે. સાતે સાત જે બેઠકના ઉમેદવારો છે આજે જે ડિક્લેર કરેલા છે તેની અંદર કોઈ જ્ઞાતિગત બદલાવ જે છે, જ્ઞાતિગત સમીકરણની અંદર કોઈ બદલાવ એ કરવામાં નથી આવેલો. સાબરકાંઠા બેઠક ઉપર ઠાકોર સમુદાયની અંદરથી ટિકિટ આપવામાં આવેલી છે. તે જ રીતે અમદાવાદ પૂર્વ બેઠક ઉપર વર્તમાન સંસદ સભ્ય છે તેમને રિપીટ કરી દેવામાં આવેલા છે. તે જ રીતે જો વાત કરીએ તો ભાવનગરની અંદર કોળી સમુદાયની અંદરથી ટિકિટ આપવામાં આવેલી છે. વડોદરાની અંદર રંજનબેન ભટ્ટ તેમને રિપીટ કરી દેવામાં આવેલા છે અને તે જ રીતે છોટાઉદેપુરની અંદર જસુભાઈ રાઠવા એટલે કે આદિવાસી સમાજની અંદરથી જ ટિકિટ જે છે તે આપવામાં આવેલી છે. સુરતની અંદર મૂળ સુરતી કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ છે તેમની ટિકિટ કાપવામાં આવેલી છે અને મૂળ સુરતી મુકેશ દલાલ છે તેમને ટિકિટ આપવામાં આવેલી છે. તે જ રીતે વલસાડની અંદર ધવલ પટેલને ટિકિટ આપવામાં આવેલી છે.
મયુર, ભારતીય જનતા પાર્ટી હંમેશા સરપ્રાઇઝ આપતી હોય છે અને એવા નામો જાહેર કરતી હોય છે જે કોઈએ વિચાર્યા પણ ના હોય, પણ આ વખતે પણ એવા બે નામ જેમ તમે કહ્યું કે નવા આવ્યા છે, તો આમાં ભારતીય જનતા પાર્ટીએ શું પ્રોસેસ કરી છે, મતલબ કે એના સમીકરણો શું રહ્યા છે?
જી બિલકુલ, આ જે સાત બેઠકોનું જે લિસ્ટ છે તો તેની અંદર સૌથી મોટા જે સમાચાર છે એ દર્શનાબેન જરદોશ જે કેન્દ્રીય મંત્રી છે તેમની ટિકિટ જે છે તે કપાઈ ગઈ છે અને તેમના સ્થાને મુકેશ દલાલને જે ટિકિટ છે તે આપવામાં આવેલી છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે અનપ્રિડિક્ટ કહી શકાય તે પ્રકારનું છે. કેન્દ્રીય મંત્રી હોય તો તેમની પણ ટિકિટ એ નિશ્ચિત માનવામાં આવતી નથી અને તે જ પ્રકારનું આ જે લિસ્ટ છે તેની અંદર જોવા મળેલું છે અને જે મુકેશ દલાલ છે તેમને આ ટિકિટ આપવામાં આવેલી છે. કેન્દ્રીય મંત્રી દર્શના જરદોશ જે છે પાર્ટીના સિનિયર કાર્યકર્તા હતા, હાલ મોદી સરકારની અંદર કેન્દ્રીય મંત્રીની તેઓ જે છે ભૂમિકા ભજવતા હતા, તેમને જવાબદારી આપવામાં આવેલી હતી અને હવે આ જે છે તે તેમની ટિકિટ એ કપાઈ ગઈ છે અને તેમના સ્થાને જે છે તે મુકેશ દલાલને આ ટિકિટ આપવામાં આવેલી છે. તો તે જ રીતે જો વાત કરીએ તો આ રિપીટ જે છે આ લિસ્ટની અંદર માત્ર બે જ બેઠકો પર જે રિપીટ છે તે કરવામાં આવેલા છે.
તો મયુર, જેમ આપે કહ્યું અને મેં પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી હંમેશા સરપ્રાઇઝ આપતી હોય છે અને કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશનું જ પત્તું કાપી દેવામાં આવ્યું છે અને આની પહેલાંનું જે લિસ્ટ જાહેર થયું હતું તેમાં કેન્દ્રીય મંત્રીઓને સ્થાન આપવામાં આવ્યા હતા. તો આના કારણો શું હોઈ શકે? કારણ કે ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ ઉમેદવારોના નામ જાહેર કરતી હોય છે તો એની પહેલા સેન્સ પ્રક્રિયા થતી હોય છે અને લોકોની વચ્ચે કોણ સૌથી વધારે લોકપ્રિય છે જાણવાનો પ્રયાસ થતો હોય છે. મયુર?
જી બિલકુલ, ભારતીય જનતા પાર્ટી હંમેશા સેન્સ પ્રક્રિયા જે છે તે આરંભ કરતી હોય છે અને તે સેન્સ પ્રક્રિયાની અંદર પાર્ટી સિનિયર કક્ષાના જે નેતાઓ હોય છે, ત્રણ આ લોકોની પેનલ મોકલતી હોય છે અને આ જે છે તે સ્થાનિક કાર્યકરો, જે બૂથ કક્ષાના કાર્યકરો છે તેમને સાંભળતી હોય છે, તેમની પાસેથી નામ લેતી હોય છે કે તમારો આ જે નેતા છે તે કેવા પ્રકારનો હોવો જોઈએ અને તે માટેની જે પસંદગી છે તે કરવામાં આવતી હોય છે. આ જે સેન્સ પ્રક્રિયાની અંદર અલગ અલગ નામ આવતા હોય છે, ત્યારબાદ જે તે જિલ્લા અને શહેર સંગઠન સાથે ચર્ચા કરી અને પેનલ તૈયાર કરવામાં આવતી હોય છે. આ પેનલ જે છે તે પ્રદેશની જે કારોબારી જે છે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક તેની અંદર એ નામો ચર્ચવામાં આવતા હોય છે અને પ્રદેશની જે પાર્લામેન્ટરી બોર્ડની અંદર ત્રણ નામો એ નક્કી કરી અને ત્યારબાદ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ છે ભારતીય જનતા પાર્ટીનું તેની અંદર મોકલવામાં આવતા હોય છે અને આ ત્રણ નામની અંદરથી આ જે પસંદગી છે તે કરવામાં આવતી હોય છે. અને અંતે આપ જો ગુજરાતની વાત કરવામાં આવે તો હવે ચાર બેઠકોના આ જે નામ છે તે જ બાકી છે. બાવીસ જે સીટ છે તેમના ઉમેદવારો એ ભારતીય જનતા પાર્ટીએ ડિક્લેર કરી દીધેલા છે અને આ બાવીસે બાવીસ જે સીટ છે તેની અંદર કોઈ જ્ઞાતિગત ફેરફાર જે છે તે નથી કરવામાં આવેલો.